કે સ્વામિનારાયણ સંપ્રદાય છે એની સ્થાપના ક્યારે અને કોણે કરી હતી?
સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના ઉદ્ધવા અવતાર સદગુરુ શ્રી રામાનંદ સ્વામીએ કરી હતી. જે રામાનંદ સ્વામી 8 વર્ષની નાની ઉંમરે બ્રહ્મ વિદ્યા ભણવા ચાલી નીકળ્યા. એ કાશીમાં આવ્યા તો સાંભળ્યું કે અહીંયા વિદ્યા ભણાવનારા તો બહુ પંડિતો છે, પણ બ્રહ્મવિદ્યા ભણાવનારા તો ગોપનાથ મહાદેવમાં આત્માનંદ છે. અને કોઈ પણ વિદ્યા ભણવી હોય તો એની માટે બે વસ્તુ કમ્પલસરી છે, એક સમય આપવો પડે ને એક સારા શિક્ષક જોઈએ. તો આ 9-10 વર્ષનો બાળક વિચારે છે કે હું સમય આપવા તો તૈયાર છું, પણ એવા શિક્ષક ક્યાં? એ 10 વર્ષનો બાળક ઠેઠ કાશીથી ઉઘાડા પગે ગોપનાથ મહાદેવમાં જ્યાં આત્માનંદ સ્વામી પાસે જાય, એના તરત શિષ્યત્વ સ્વીકારી અને આત્માનો સાક્ષાત્કાર કરે. આ છોકરા નાની ઉંમરમાં કેટલો બ્રહ્માતીત હશે, કેટલો ગુણાતીત હશે, કેટલો દેહાતીત, નહીં તો ડોલતો અને બ્રહ્મકુમારીએ બોલતો, એ ખુમારી કેવી હશે? નકર આજે નાના છોકરાને, હું 20 વર્ષના છોકરાને કોઈ મોકલવાનું થાય તો એને સમજી ન શકે. આ સંપ્રદાયની સ્થાપના કરનારા આવા નિર્ગુણ પુરુષો હતા, બ્રહ્મરૂપ હતા, ગુણાતીત હતા. અને એને 21 વર્ષની ઉંમરે શ્રીરંગ ક્ષેત્રમાં ભગવાને દર્શન દઈને કીધું અને પછી કહે છે કે મારે પરમાત્માનો સાક્ષાત્કાર કરવો છે. મંત્ર દીધા એ પ્રમાણે જપ્પાથી સાક્ષાત્કાર થયો. વૃંદાવનમાં આવ્યા. સંવત 1827 ચૈત્ર સુદ પૂનમના પાવન દિવસે કૃષ્ણ ભગવાને દર્શન દઈ અને બ્રહ્માહમ કૃષ્ણ દાસોસ્મી શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમ આ બે મંત્ર આપ્યા.